ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના રાજપારડી સ્થિત આમ આદમી પાર્ટીના કાર્યાલય ખાતે એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા ઉપસ્થિત રહ્યા હતા. રાજપારડી આમ આદમી પાર્ટી કાર્યાલય ખાતે યોજાયેલા આ કાર્યક્રમમાં ચૈતર વસાવાની અધ્યક્ષતામાં સોથી વધુ લોકોએ આપનો ખેસ ધારણ કર્યો હતો. આ તકે ચૈતર વસાવાએ સંગઠનને વધુ મજબૂત બનાવવા તેમજ આગામી તાલુકા અને જિલ્લા પંચાયતની ચૂંટણીમાં ઉત્સાહ સાથે કામગીરી કરવા માટે કાર્યકરોને આહવાન કર્યું હતું. સાથે સાથે ભાજપમાં જોડાવાની ચાલતી ચર્ચાઓ મામલે પણ ચૈતર વસાવાએ ખુલાસો આપ્યો હતો, જેમાં એઆઈના માધ્યમથી વિડીયો બનાવી ખોટી રીતે અફવાઓ ફેલાવવામાં આવતી હોવાનું જણાવ્યું હતું.
ઝઘડિયા વિધાનસભાના રાજપારડી ખાતેના કાર્યાલય પર અમારા તમામ પદાધિકારીઓ સાથે મિટિંગ હતી અને આ મિટિંગમાં વિધાનસભાના પ્રભારી સંદીપભાઈ, આમ આદમી પાર્ટીના તાલુકાના પ્રમુખ સર્જનભાઈ, જાવેદભાઈ, રોશનભાઈ, કાંતિલાલભાઈ અને તમામ આગેવાનોની આગેવાનીમાં મોટી સંખ્યામાં લોકો આજે આમ આદમી પાર્ટીમાં પણ જોડાયા છે. અગાઉ દેશના વડાપ્રધાન શ્રી ત્રીસ તારીખે કેવડિયા આવ્યા હતા અને એકત્રીસ તારીખે એમનો પ્રોગ્રામ હતો, ત્યારે ભાજપના જ કેટલાક નેતાઓએ એઆઈના માધ્યમથી વડાપ્રધાન સાથે મારો ફોટો જોડીને અને વડાપ્રધાનને ત્રીસ તારીખે ચૈતર વસાવા મળીને ગયા છે એવી અફવાઓ ફેલાવી છે. હું ત્રીસ તારીખે કેજરીવાલ સાહેબને લેવા રાજકોટ એરપોર્ટ પર હતો. પાંચ વાગે એમની ફ્લાઇટ હતી, એમને રિસીવ કરીને એમની સાથે ત્રીસ તારીખે નાઇટ મારી હતી. એકત્રીસ તારીખે કેજરીવાલ સાહેબ સાથે જ હું સુરેન્દ્રનગરની ખેડૂત મહાપંચાયતમાં હાજર હતો. એટલે હું ત્રીસ અને એકત્રીસ તારીખ દરમિયાન વડાપ્રધાનશ્રીને મળ્યો પણ નથી. અને એ લોકોએ બીજી એક હવા એવી ફેલાવે છે કે પંદર તારીખે વડાપ્રધાન શ્રીના હસ્તે ચૈતરભાઈ વસાવા ભાજપમાં પ્રવેશ કરવાના છે અને બધા લોકો હાજર રહેજો, એ પ્રકારે ડેડિયાપાડા સાગબારામાં એ લોકો એવો પ્રચાર કરે છે. ત્યારે આ બધી હવાઓ છે. ઝઘડિયા વિસ્તારના સોથી દોઢસો આગેવાનો આમ આદમી પાર્ટીની વિચારધારા અને મારા સહકારમાં, મારા સમર્થનમાં જોડાયા છે. વાલિયામાં ઘણા જોડાયા છે, નેત્રંગમાં પણ જોડાયા છે. તો મારી આગેવાનીમાં આમ આદમી પાર્ટીને કઈ રીતના મજબૂતી મળે અને એમાં રહીને આવનારી તાલુકા પંચાયતો, જિલ્લા પંચાયતો અને વિધાનસભાના સારા માણસો લડે એ દિશામાં અમે આગળ વધી રહ્યા છીએ.